નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, સુરત શહેરનાઓએ નજર ચૂકવી તેમના મોબાઈલ, પૈસા તથા સામાન ચોરી કરતી ટોળકીને શોધી કાઢવા માટે આપેલ સૂચના સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓની સૂચના મુજબ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. એસઓજીની ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એએસઆઈ મોહમ્મદ મુનાફ ગુલામ રસુલ તથા હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ પિતાંબરભાઈ નાઓને મળેલ બાતમીના આધારે આરોપી સાહિલ ઉર્ફે રાજ સરફરાઝ પઠાણ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે ઘર નંબર બસો આડત્રીસ, સંજર સોસાયટી, મોહમ્મદ રસીદ મોહમ્મદ ઝાકિર સિદ્દીકીના મકાનમાં, રાહત સોસાયટી પાસે, ઊન, સુરતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે પોતે સન બે હજાર ચોવીસના આઠમા મહિનામાં પોતાના માતાના નામે રજીસ્ટર્ડ થયેલ રિક્ષા પોતાના મિત્રને બચત પર આપેલ હતી, જે મિત્રએ ચાર પાંચ દિવસ રિક્ષા બચત પર ચલાવી અને બચતની સાથે ચોરી કરેલ મોબાઈલ ફોન આપેલ, જે મોબાઈલ ફોન ચોરીનો હોય તો તેની ફરિયાદ નવસારીમાં થયેલ હોવાની હકીકત જણાવેલ.